સાહેબ, ધીરે ધીરે હાલજો.
સ્વાગતમ, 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 સુસ્વાગતમ બંનેનું. સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ.
દવેભાઈના લગ્નમાં તમે વરરાજા હોય ને એમ હાલજો.
એ તો કાલ છે ને હલ્દી. દર્શન કરતા.
મંદિરે, મંદિરે.
હવે તમે ગોઠવાઈ જાઓ.
સ્વાગત છે આપનું, આ ફૂલોની ફોરમમાં સ્વાગત છે. લયબદ્ધ શિસ્ત આંગણું આપણું, આ સુવાસના પટાંગણમાં આપનું સ્વાગત છે. હલો, થોડોક અવાજ કરજો.
ભવેણા એટલે કલા, સંસ્કૃતિ અને કાર્યક્રમની આપણે શરૂઆત છે એ ગુરુના, આપણા રાજેશ સરના સ્વાગતથી કરીએ. સ્વાગત માટે મને એક બહુ સરસ મજાની ઉક્તિ યાદ આવે છે કે રીત અમારી જુદી, રસમ છે નોખી, રીત અમારી જુદી, રિવાજ સાવ નોખા, અમારે મન શબ્દ જ કંકુ ને ચોખા. આપણે જોરદાર તાળીઓથી વધાવશું. આ બાજુ જો. તાળીઓનો ગડગડાટ ચાલુ રાખશું. તમને ખબર છે, સાહેબ તો કહે જ છે આપણને, પણ તાળી વગાડવાથી છે ને મ્યુઝિક ધીમું કરી નાખો.
હજારો ખામીઓ હોવા છતાં એ તમારી ખામીઓને જે ખૂબીઓમાં બદલે છે એવા આપણા ગુરુ, જેના ચરણોમાં કોટી કોટી વંદન. રાજેશભાઈ ભટ્ટ આપણા સારા સ્વાસ્થ્ય માટે અથાગ મહેનત કરે છે. કોઈ પણ સાધકની નાની મોટી તકલીફને ધ્યાનમાં રાખી અને હંમેશા સારા સ્વાસ્થ્ય માટે સતત મહેનત કરે છે એવા આપણા સર, એમને આપણે ગમે એટલી કોઈ પણ રીતે આપણે એને શબ્દોમાં વર્ણવી ન શકીએ એવી એમની જે પ્રેમાળ, વિનમ્રતા અને બધા જ સાધકો પ્રત્યે એમનો જે ભાવ છે એ ખૂબ જ અનેરો છે. હું બહુ બધું તો આજે નથી બોલવાની, કારણ કે બધાને તક આપવાની છે. અને ગુરુ અમને મળ્યા છે કે જેની કલ્પના આપણે કરી ન શકીએ. હંમેશા નાના મોટી કોઈ પણ તકલીફ હોય, આપણે શાંતિથી બેઠા હોય તો તરત આપણું માર્કિંગ કરે છે કે કઈ તકલીફ છે અને એમનું સોલ્યુશન પણ કરે છે. શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આપણું માનસિક સ્વાસ્થ્ય પણ જાળવે છે. એવા જ આ માતંગી યોગ ક્લાસના જે ગુરુ છે એ એવી બધી પ્રવૃત્તિઓ કરાવશે કે જેમાં ધાર્મિક પ્રવૃત્તિઓ હોય છે, દેશભક્તિ માટેની ભાવના હોય છે. એવા ઉચ્ચ ગુરુ આપણે મળ્યા છે, આપણને એનો આજે ખૂબ જ આનંદ છે. અને અંતમાં હું એટલું જ કહીશ કે આજે આપણે એક એવી પ્રતિજ્ઞા કરીએ કે સર જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જે મહેનત કરે છે, તો આપણે બધા જ તે એક સંકલ્પ કરીશું આ ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે કે હંમેશા નિયમિત રીતે યોગમાં આવીશું અને આપણા શારીરિક માનસિક સ્વાસ્થ્યની સાથે સાથે આપણી આજુબાજુમાં રહેતા પણ લોકોને યોગ તરફ વાળીશું. જય હિન્દ.
તાળીઓ પાડો, તાળીઓ.
આભાર અલ્પાબેન. અલ્પાબેને ખૂબ સરસ. અંધકારમાંથી આપણને પ્રકાશમાં લઈ જાય છે એને આપણે ગુરુ કહીએ છીએ. ખરેખર અંધકારનું કોઈ અસ્તિત્વ નથી હોતું, પણ હું તમને જસ્ટ એક એક્ઝામ્પલ આપું કે જ્યારે આપણે એક કોઈ જગ્યાએથી પસાર થતા હોય અને આપણો પગ છે એ કોઈ ગંદકી હોય એની અંદર ન પડે, એના માટે આપણો પગ જવાબદાર નથી, પણ એ રોશની જવાબદાર છે, એ લાઇટ જવાબદાર છે. કારણ કે જો અંધારું હોય ને તો આપણે જ છીએ, તો આપણો પગ એની અંદર પડી જાય. તો ગુરુ છે ને એ રોશની, લાઇટ જેવા છે કે જે આપણને આવા અંધારામાંથી અથવા તો જે આપણે અલગ જગ્યાએ, આપણી બીજી જગ્યાએ જે આપણા પગ પડતા હોય તો એને એમાંથી પાછા પડે છે. તો આવા ગુરુ વિશે ફરી એકવાર આપણને મહિમા માટે જયેશભાઈને હું વિનંતી કરું કે એઓ ગુરુ વિશે આપણને થોડી વાત કરે.
વંદન. ગુકારસ્ત્વધકારસ્તુ સકારસ્તેજ ઉચ્યતે, અંધકાર નિરોધત્વાદ ગુરુરિત્યભિધીયતે. આનંદભાઈ જેમ વાત કરી એમ કે ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ. એટલે કે ગુરુ એટલે કોણ? તોય આવે છે પ્રકાશ તરફ આપણને જે ખેંચી જાય છે એને આપણે ગુરુ કહીએ છીએ. આજની આ 21મી સદીમાં આપણે કહેવાતું બધું સુખ ભોગવીએ છીએ. આપણી પાસે ટેકનોલોજી છે, દૈનિક જીવનમાં આપણે ખૂબ જ એશો આરામભરી જિંદગી ભોગવીએ છીએ, પણ તેમ છતાંય તે આર્થિક સુખ છે, બરોબર છે. છેલ્લા 15-20 વર્ષની તુલનાએ આજે આપણે વાત કરીએ તો આપણા બધાનું આર્થિક જીવન છે ખૂબ જ ઊંચું ગયું છે, પણ તેમ છતાંય તે કંઈક ખૂટતું હોય એવું લાગતું હોય છે આપણને. અને આ શું ખૂટે છે? તો લગભગ અહીંયા બધા બેસેલા છે ને, એક જ જવાબ આવશે કે સારું સ્વાસ્થ્ય. આપણી પાસે સારું સ્વાસ્થ્ય નથી અને
નમસ્કાર સૌને. આજનો પવિત્ર પ્રસંગ છે ગુરુ પૂર્ણિમા. આ પ્રસંગમાં હું મારા યોગ ગુરુને હૃદયપૂર્વક નમન કરું છું. યોગ એ માત્ર આસન નથી, વ્યાયામ નથી, તે જીવનની એક રીત છે. શરીર અને મનની એકતાનું એક સુંદર સાધન છે. આ યાત્રામાં મારા ગુરુ, જેમણે મને શ્વાસથી શાંતિ સુધીનું માર્ગદર્શન આપ્યું, એમની ભૂમિકા અમૂલ્ય છે.
તેમણે માત્ર આસન નથી શીખવ્યા, પરંતુ શિષ્ટતા, એકાગ્રતા અને આંતરિક શાંતિનું મહત્વ પણ સમજાવ્યું છે. દરેક સત્ર પછી મન શાંતિ મળે છે અને જીવનનું સાચું સ્વરૂપ સમજાય છે.
હું તો કોઈ ગુરુ માટે કોઈ વાતચીત કરવા માટે તો નથી આવ્યો, પણ સાહેબનો જે મને અનુભવ થયો છે એક વાતનો, એ રજૂ કરવા આવ્યો છું. હું ઓશોનો સંન્યાસી છું અને
તમને બધા છો એટલે જ હું છું. અને આપણો યોગ ક્લાસ નથી, યોગ ફેમિલી છે, એટલે મને આટલું મહત્વ દેવાનું ન હોય. હું એક એ જે હેડ તરીકે મારી ફરજ છે કે તમે બધા તનથી તંદુરસ્ત રહ્યો, મનથી મજબૂત રહ્યો અને ધનથી સંતુષ્ટ રહ્યો અને જતું કરીને જલસા કરવાના. આપણો આ યોગ ક્લાસનો એક મંત્ર છે, બધી બાબતમાં જતું કરવાનું અને જલસા કરવાના. બસ આવી મારી ઈચ્છા છે. કોઈ અહીંયા આવે એટલે આપણે સ્માઇલ વગર આવવાનું નહીં. ઓ ચહેરા ઉપર સ્માઇલ હોવું જ જોઈએ. ટેન્શન તો હોય જ તે કાયમ બધાની માથે, પણ એ બધું ભૂલીને અહીંયા મેં કીધું એમ જતું કરીને જલસા કરવાના. ઓકે, બરોબર બધા?
બહુ સરસ મજાની વાત કરી સાહેબે કે જતું કરીને જલસા કરો. તો ખાલી બોલવાની કે સાંભળવાની રસ્તે કીધું છે એ રસ્તે જ અમે આગળ હાલશું. જતું કરી અને જલસા કરવા. એક વખત બધા હાથ ઊંચો કરીને બોલી જશું, જતું કરવું અને જલસા. સાહેબ,
ની અંદર નહોતી, મેં જાણ નથી કરી, પણ અત્યારે બધાને બોલતા સાંભળી અને મને એમ થયું કે સાહેબ વિશે મારે બે શબ્દ કહેવા જ. હવે હું બહુ ઝાઝી વાત નહીં કરું, ખાલી બે પંક્તિ છે એ જણાવીશ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન મોક્ષ, ગુરુ બિન લખે ન સત્ય કો, ગુરુ બિન મીટે ન દોષ.
ચાંદનીબેન,
અરે ભાઈ, એવું ન હોય, ગિફ્ટ હોય જ નહીં. બસ સાચા દિલથી દુઆ તમારી.
બરખાબેન, ક્યાં રીટાબેન, તૃપ્તિબેન, હેતલબેન, સોનાબેન, હંસાબેન, દિવ્યાબેન, જ્યોતિબેન.
તમે આવો.
એ તો આવું છું, ફોટો પડાવો એવું કયો.
હા, ફોટો.
પગે નહીં લાગવાનું, ફોટો બરોબર છે.
જે બાકી રહી ગયા હોય મારાથી નામ મિલી પ્રોગ્રામ છે. સુનિલભાઈ,
આવું બધું નહીં કરવાનું સાહેબ.
દીપાબેન, બાકી. સાથે સાથે આપણા યોગ ક્લાસની અંદર એક સારી એવી ઉપસુ જયશ્રીબેન. ઓકે, કરવામાં આવે છે. સાહેબ છે એ એમને સર્ટિફિકેટ આપી રહ્યા છે. તો એક જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. બસ છેલ્લું, હવે આપણે સ્વરૂચિ ભોજન માટે પણ જવાના છીએ.
હોય છે. આપણને પણ પ્રગટ એટલે કે રાજેશભાઈ આપણને યોગ ગુરુ મળ્યા છે અને આપણી આધિ વ્યાધિ ઉપાધિ એ બધી જ.